ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટ વિવાદ સામે આવ્યા બાદ આશિષ ચંચલાનીના વકીલ મુંબઈના ખાર પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. અહીં મીડિયાએ સવાલો કર્યા હતા, પરંતુ વકીલે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો. ઉલ્લેખનીય છે કે ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટ શોમાં અશ્લીલ ભાષાના પ્રયોગ થતા વિવાદ થયો છે. મુંબઈ અને આસામમાં ફરિયાદ પણ નોંધાઈ છે. પીએમ મોદીના હસ્તે બેસ્ટ ક્રિએટર તરીકે એવોર્ડ મેળવનાર યુટ્યુબર રણવીર અલ્હાબાદિયા સહિત અપૂર્વ માખીજા, હાસ્ય કલાકાર સમય રૈના અને ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટના આયોજકો સામે લિખિત ફરિયાદ પણ થઈ છે.
We don't, I cannot tell you right now.
हाँ।
Something which is, you know, cannot be put in out in the media.
बिल्कुल बिल्कुल, लेकिन किसी आप, आपके क्लाइंट कौन है, किसको रिप्रेजेंट कर रहे हैं?
I would refrain myself to Ashish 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 Chanchlani sir. Thank you so much.
Ashish Chanchlani.
Thank you
तो उनको समन किया है पुलिस ने?
sir. मैं बाद में आपसे डिस्कस करता हूँ, एक बार ये हो जाए यहाँ पे, then we will discuss.